તળાજા તાલુકાના ઉચેડી ગામે આવેલા ઊંચડ્યા હનુમાનજી મંદિર ખાતે યોજાતા વિવિધ પ્રકારના ધાર્મિક કાર્યક્રમો. ભાવનગર જિલ્લાના તળાજા તાલુકાના ઉચેડી ગામે આવેલા ઊંચડિયા હનુમાન દાદા મંદિરે દર શનિવારે અને અમાસના દિવસે દાદાના વહાલા અને અન્ય ભક્તો દ્વારા થાળ ધરાવવામાં આવે છે અને શ્રી દાદા મહાદેવ સેવા ટ્રસ્ટ દ્વારા સુંદર આયોજન કરી ખૂબ જ મોટી સંખ્યામાં નાના મોટા અસંખ્ય ભક્તો મહાપ્રસાદનો ભરપેટ લાભ લઈને દાદાના આશીર્વાદ લઈને ધન્યતા અનુભવે છે. આવનાર સમયમાં દાદાના સાનિધ્યમાં સુંદરકાંડ અને રામધૂન જેવા આયોજન કરવા માટે ટ્રસ્ટના ઉપપ્રમુખ શ્રી ભરતભાઈ ઠંઠ ખૂબ જ જહેમત ઉઠાવીને રાત દિવસ દરેક ભક્તજનોના કોન્ટેક કરી સફળ આયોજન કરેલ છે.